જેમ ભગીરથ રાજાના તપ થકી ભગવાન શંકરે માં ગંગાને ધરતી પર ઉતાર્યા હતા, તેવી જ રીતે આપણા શંકરભાઈએ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવાનું ભગીરથ કાર્ય કર્યું છે. પાણીની આ સમસ્યા એવી હતી કે આપણે લોકો ચિંતામાં હતા આપણા ભવિષ્ય વિશે, ત્યારે સાહેબશ્રીએ આપણી આ સમસ્યાને પોતાની બનાવી લીધી. તેઓએ ફક્ત વાતો નહીં, પરંતુ સમસ્યાને સમજી તેનો અભ્યાસ કર્યો ને ત્યારબાદ નક્કર પગલાં લીધા. આપણા આ વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઝડપથી ઊંડું જઈ રહ્યું છે. તેનું કારણ તો એકાદંશે આપણે જ કહેવાઈએ, પરંતુ આવનારું ભવિષ્ય આ સમસ્યાથી ઝઝૂમતું ન બને તેના માટે આજે જ પગલાં લેવાની જરૂર હતી. તેથી લોક ભાગીદારી અને બનાસ ડેરી થકી બનાસ જળ સંચય અભિયાનની શરૂઆત કરવામાં આવી, જેમાં 319થી પણ વધુ અમૃત સરોવરોનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં લાખો કરોડો લીટરથી પણ વધુ પાણીનો સંગ્રહ થઈ શકે છે. આ ફક્ત આંકડો નથી, આ ઉજળું ભવિષ્ય છે, જેની દરેક બૂંદ સમૃદ્ધિ લાવશે. સાથે સાથે વરસાદી પાણી વહી ન જાય અને તેનો ભૂગર્ભમાં સંગ્રહ થાય તેના માટે પણ કાર્ય કરવામાં આવ્યું. બંધ પડેલા ટ્યુબવેલ કુવાઓને રિચાર્જ કરવામાં આવ્યા. સાથે સાથે દરેક ખેતરમાં શોષ કુવાનું નિર્માણ કરવામાં આવ્યું, જેથી વરસાદી પાણીનો સંગ્રહ થાય અને ભૂગર્ભમાં ઉતરે.